રખડતા શ્વાનો મુદ્દે સુપ્રીમ કોર્ટના ચુકાદા બાદ ભારતભરમાં કેટલાય એનજીઓ અને શ્વાન પ્રેમીઓ આ ચુકાદાનો વિરોધ કરી રહ્યા છે, ત્યારે બીજી તરફ એક બીજો વર્ગ છે જે સુપ્રીમ કોર્ટના ચુકાદાને સમર્થન કરી રહ્યો છે. જ્યારે વડોદરામાં પણ આ મામલે શ્વાન પ્રેમીઓએ રોડ ઉપર ઉતરીને પોતાનો વિરોધ નોંધાવ્યો હતો.
તાજેતરમાં સુપ્રીમ કોર્ટ દ્વારા રખડતા શ્વાનો અંગે મહત્વપૂર્ણ ચુકાદો આપવામાં આવ્યો છે, જેમાં કેટલાક નિયંત્રણો તથા નિયમો અમલમાં લાવવા પર ભાર મુકાયો છે. આ ચુકાદા બાદ વડોદરામાં શ્વાન પ્રેમીઓ અને પ્રાણી પ્રેમી સંસ્થાઓએ અસંતોષ વ્યક્ત કર્યો છે. તેઓના મતે આ ચુકાદા હેઠળ અમલમાં આવનારા કેટલાક નિયમો શ્વાનોના જીવન પર નકારાત્મક અસર કરી શકે છે. આ વિરોધ દરમિયાન અનેક શ્વાન પ્રેમીઓ, યુવાનો અને એનજીઓના સભ્યો રોડ પર ઉતરી સૂત્રોચ્ચાર કર્યા હતા. હાથમાં બેનરો અને પ્લેકાર્ડ્સ લઈ તેઓએ પ્રાણીઓ પ્રત્યે કરુણા અને દયા દાખવવાની અપીલ કરી છે. તેમનું કહેવું હતું કે રખડતા શ્વાનોને દૂર કરવાનો ઉકેલ તેમનો નાશ કે અમાનવીય વ્યવહાર નહીં, પરંતુ રસીકરણ, બાંજીકરણ અને યોગ્ય સંભાળ હોવી જોઈએ.
સર, અમે લોકો આજે એના માટે ભેગા થયા છે કે દિલ્હીમાં જે સુપ્રીમ કોર્ટે કીધું છે કે બધા સ્ટ્રે ડોગને તમે શેલ્ટરમાં મૂકી દો, પકડીને જબરદસ્તી એ કરી દો, એના અગેન્સ્ટમાં ગયા છે. કારણ કે બરોડામાં અત્યારે એવી પરિસ્થિતિ નથી. બરોડામાં પહેલેથી જ એચએસઆઈ ટીમે 80% કેસ સોલ્વ કરી દીધા હતા, પણ જે સુપ્રીમ કોર્ટનો ચુકાદો છે એ વડોદરામાં પણ નહીં આવે એના માટે અમે આ સાયલન્ટ માર્ચ કાઢી છે.
બધા જ જાણી રહ્યા છે કે સુપ્રીમ કોર્ટે જે કાયદો કાઢ્યો, જે નિયમ કાઢ્યો કે બધાને સ્ટ્રીટ ડોગ ફ્રી કરી દો, દિલ્હી હતી, રાજસ્થાન શરૂ થઈ ગયું, કાલે ઉઠીને gujarat હોઈ શકે છે. પ્રોટેસ્ટ, સાયલન્ટ પ્રોટેસ્ટ કરી રહ્યા છે. અમારે કોઈની સાથે કોઈ લડાઈ નથી. આપણે મેન અને એનિમલ્સ જોડે રહી શકે, સ્ટરીલાઇઝેશનનું પ્રોટોકોલ ફોલો થઈ શકે, સુપ્રીમ કોર્ટે જે પહેલેથી સ્ટરીલાઇઝેશનની વાતચીત કરી હતી એને ફોલો થઈ શકે, એની માટે આજે અમે સાયલેન્ટ અહીંયા બધા ઊભા છે. અમને થોડીક પરમિશનમાં ઇસ્યુ થઈ હતી, પણ અમે અહીંયા ઊભા છે આજે. અને અમે આ એક અમારું બેનર છે જે સાઇન કરાવવાના છે અને ચીફ જસ્ટિસ ઓફ ઇન્ડિયાને અમે કુરિયર કરી આપીશું કે આ બરોડા તરફથી સપોર્ટ છે દિલ્હી ફ્રેટર્નિટી, એનિમલ ફ્રેટર્નિટીના.
સો જે ચાલી રહ્યું છે હમણાં દિલ્હીમાં, સો અમને એક જ વસ્તુ છે, જેટલા બી આ બધા આપણે સરકારની અમે અગેન્સ્ટ વિરોધ કરવા અહીંયા નથી આવ્યા, બટ આપણે અગર જોઈએ તો બિહેવિયર એસ્પેક્ટમાં આપણે થોડું વધારે ધ્યાન આપવું પડશે in terms of neutering, sterilization, bites છે, એ બાઇટ્સ થવા ના જોઈએ, કોઈનું ડેથ બી ના થવું જોઈએ, નાની છોકરી કે જેનું બી. બટ આપણે એક વસ્તુ માનીએ છીએ કે ગવર્મેન્ટ આપણને થોડો સપોર્ટ કરે. બહુ બધા એનજીઓઝ છે બરોડામાં, આખા ઇન્ડિયામાં એમ શ્યોર બધા ડોગ લવર્સ છે, બટ ન્યુટરિંગ અને સ્ટેરિલાઇઝેશન થોડું વધારવું પડશે, કારણ કે પોપ્યુલેશન વધારે છે અને ક્યારે ને ક્યારે ગુસ્સો કે ડોગ્સનું બી જે ફાઇટ્સ થતી હોય છે એમાં કોઈને કોઈ તો સફર કરશે જ. તો એક તો નંબર વન, એક શેલ્ટર હોવું જોઈએ ટ્રીટમેન્ટ માટે. 7 વાગ્યા પછી ડોગ ઇન્જર્ડ થાય છે, there are shelters નથી બરોડામાં. સો એક ખરાબ વસ્તુ છે. સેકન્ડલી, આપણું રેગ્યુલર સ્ટેરિલાઇઝેશન ને ન્યુટરિંગ જે પહેલાં બહુ વર્ષોથી ચાલી રહ્યું હતું, એચએસઆઈ ને બહુ બધી સંસ્થાઓ છે, હજુ બી બહુ બધી સંસ્થાઓ કરે છે, બટ એવી થોડી નંબર્સ વધારવા પડશે આપણને. અને બીજું, જે નાના છોકરાઓ છે, તમે જોશો અહીંયા બહુ બધા નાના છોકરાઓ છે, સ્કૂલ્સમાં એક સબ્જેક્ટ જોઈશે આપણને. આવું ના થાય અને આ લોકો રોંગ વસ્તુ શીખી રહ્યા છે. ડોગ્સને કાઢી નાખવાનું સોલ્યુશન નથી અને ડોગ્સ સપોઝ કાઢી બી નાખશો, તમે જે ઇમ્પેક્ટ જોશો પર્યાવરણમાં, એના માટે આપણે બધા રેડી નથી. બહુ બધા ઉંદરનું અકાઉન્ટ વધી જશે, વાંદરાઓની પોપ્યુલેશન વધી જશે, બહુ બધા પિગ્સની પોપ્યુલેશન વધી જશે. સો એ બધું જોઈને ખાલી ડોગ્સ કરડે છે એ પ્રમાણે નહીં, બટ બીજી 10 ફેક્ટર્સ છે. આઈ એમ શ્યોર બધાને ખબર જ છે, બટ અને જે આપણે કહીએ કે એક્ઝિક્યુશન વગર આપણું એટલું એનું સોલ્યુશન નથી. અહીંયા આપણે કોઈ ઝઘડવા નથી આવ્યા. કોઈ બી તમે જોશો, કોઈને બી ગુસ્સો નથી, પણ આવું આપણા ફેવરેટ એનિમલ્સને આવું થવું ના જોઈએ. આ સોલ્યુશન નથી. સો હું એના વિરુદ્ધ છું આ સોલ્યુશનને, બટ શું થઈ શકે, બધા આઈ એમ શ્યોર વોલન્ટિયર્સ જ છે. થોડું સરકાર કોઓપરેટ કરશે, થોડું અમને બી કામ આપશે, we will be happy to help.
Okay, તો આપનું શું માનવું છે, સોલ્યુશન કેવા પ્રકારનું હોવું જોઈએ?
Solution, see, બેવને બેનિફિટ થાય. નાના છોકરાઓને ડોગ્સ કરડે છે, અમને બી નથી ગમતું. મોટા લોકોને ઇન્સિડન્સ થાય છે, મને બી નથી ગમતું. બટ આપણું એક સોલ્યુશન એ છે કે સ્ટેરિલાઇઝેશન પ્રોગ્રામ થોડું એની ફ્રિકવન્સી વધારો. ડોગ ન્યુટર હશે, મેલ ડોગ્સ જે છે એ લોકો કેમ કરડે છે, આપણે કોઈ દિવસ એવું વિચારતા નથી કે બ્રીડિંગ થઈ રહ્યું છે, એ લોકોની મેટિંગ સાયકલ છે. જે એનું થોડું કેરેક્ટરિસ્ટિકનું વાત કરું છું કે કૂતરું ખાલી બેસીને ઊંઘવા માટે નથી, આપણું વોચમેનનું બી કામ કરે છે. બહુ બધા ડોગ્સને આપણું હેલ્પ કરે છે. સો એ પ્રમાણે સોલ્યુશન એ જ છે કે ન્યુટરિંગ પ્રોગ્રામ્સ વધારો તમે, એના સ્ટેરિલાઇઝેશન એવું હોય તો સંસ્થાની મદદ લો, બધા વોલન્ટિયર્સ રેડી છે. સો વધારે એમ્બ્યુલન્સીસ જોઈશે, વધારે વેટ ક્લિનિક્સ જોઈશે અને જે સ્પેસની વાત થઈ રહી હતી એ મને લાગતું નથી આટલા બધા ડોગ્સમાં પોસિબલ હોય. સો એ થોડું આપણે થોડું ધ્યાન આપવું પડશે અને આમાં 2-3 મહિનાનું કામ નથી. આ 5 years down the line અગર ઇન્ડિયાને ઇમ્પ્રૂવ બી થવું છે તો આ રીતે સ્ટેપ્સ થોડા આપણે કરવા જ પડશે અને અમારો ફૂલ સપોર્ટ છે, અમે સરકારને બી અગેન્સ્ટ નથી. સો સી, આપણું છે ને ડોગ એન્વાયરમેન્ટને ક્લીન રાખે છે, એને કોઈએ જોબ આપી નથી. સો આપણું છે ને ઇન્ડિયા બહુ બધા વર્ષો સુધી લોકો ડર્ટી કન્ટ્રી, ડર્ટી કન્ટ્રી કરીને ઓળખે છે, બટ અનનોઈંગલી, નોઈંગલી રાત્રે કે સવારે ડોગ્સ બહુ બધું ક્લીન કરતા હોય છે. સો નંબર વન, એન્વાયરમેન્ટ પર ડાયરેક્ટ અસર થશે અને આજુબાજુનું જે છે કે તમારું રેટ પોપ્યુલેશન વધી ગયું તો બીજી બધી ડિઝીઝીસ, જેમ કે તમે ચાઇનામાં જુઓ છો, ચાઇનામાં ડોગ મીટ ખાય છે બહુ. ચાઇનામાં તમને એટલા સ્ટ્રે ડોગ્સ જોવા બી નથી મળતા. તો ડોગ મીટ જે લોકો ખાય છે એના રેપરકશન્સ આપણે કોવિડ જોયું, ઓકે, ડિઝીઝીસ જોયા જે આપણે હજુ સુધી ઇન્ડિયામાં નથી. અને આપણું તો આપણી હિસ્ટ્રી છે કે ડોગ્સ અને આપણે સાથે રહીએ છે, સો ડોગ્સ આપણે જવા ના જોઈએ.
શું નામ છે આપનું?
મારું નામ આયુષ દેસાઈ છે. હું ડોગ બિહેવિયરિસ્ટ છું. સો હું બિહેવિયર પોઈન્ટ ઓફ વ્યૂ વધારે બોલવા આવ્યો છું. સરકાર એમનું કામ કરશે, જે સ્નેક બધા કેચર્સ છે એમનું કામ પરફેક્ટલી કરે છે, but we will have to handle that way કે થોડું ડોગ્સ માટે બી આપણે કરીએ. અને બહુ કાઇન્ડ છે એ લોકો, કશું બીજું જોઈતા નથી. 100માંથી બે ડોગ્સ કરડે છે, એ બે ડોગ્સને તમે અગર કાઢો તો સોલ્યુશન ડાયરેક્ટલી તમારી સામે જ છે.